ગાઈસ, કેમ છે બધા લોકો? જય માતાજી. અને મને ભૂખ લાગી ગઈ સવાર સવારમાં. હું વેફર ખાઈ રહી છું બાલાજી, મસ્ત લાગે જો મસાલાવાળું.
બાજુમાં બીજું શું પડ્યું?
સોપારી. કોને આનું નામ આવડે છે તો કમેન્ટમાં મને કહેજો કે જેની ગાધેલી હોય ને એને ખબર પડે ને કે આવડે છે. અને એક થોડું નાનો ચકડો બગીચો છે તો હું બતાવવા જઈ રહી છું. તો મારી સાથે સાથે વીડિયો સાથે જોડાઈ રહેજો. હું આંબે આવી ગઈ છું તો કેટલી બધી કેરી વળગી છે. તો નજીક કેમેરો કરો, આ જોઈ શકો છો તમે. તો હું બહુ વરસ સારું છે ને એચી પડી કેરીઓ, એટલી બધી કેરીઓ આવી જશે. તો મને તો કેરીઓ ખાવાની બહુ મન છે, પણ નાની તો હું કેવી રીતે ખાઉં? બહુ બધી કેરીઓ બગીચો જોઈ લીધો, નાસ્તો પણ થઈ ગયો, તો અમે ઘરે જાઉં છું. અને જે નવા વીડિયો સાથે જોડાયેલા હોય એમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને બહુ સરસ નજારો છે, તો અમે અહીંયા બસ હવે રીલ કોઈક દિવસ અહીંયા જ બનાવશું. તો તે માટે.